દીપક ચુડાસમા વિશે તમારે નિલેશભાઈ શું કેવું છે?
તો સૌ પ્રથમ તો ભાઈ દીપકભાઈ ચુડાસમા જે વિરોધ કરે છે સતુ ભુવાનો, તો આની અંદર તો ભાઈ સૌ પ્રથમ તો વિરોધ કરવાનો આવતો જ નથી. કારણ કે વિરોધ કોનો કરાય? કે જે ખોટું કરતા હોય. સતુ ભુવા તો કઈ ખોટું કરતા નથી.
નથી.
આ સતુ ભુવાજી છે એ જે કામ કરે છે, સતુ ભુવાજી જે કામ કરે છે, જે ગરીબ દીકરીને પરણાવે ત્યારે પૈસા આપે છે. જે કાલે કાલે જ મેં એક વિડીયો જોયો જેમની અંદર એ સતુ ભુવાજી છે એ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે પાંચ લાખ રૂપિયા મારી પાસેથી આવીને લઈ જજો.
હા.
તો દીપક ચુડાસમાનું એવું કેવું છે કે મહિને એક એક તાવે એક એક હજાર રૂપિયા લે છે. તો હવે આ પૈસા લે છે તો સામે ગરીબોને દાન આપે છે ને. દીપક ચુડાસમા એવું કહે છે કે પૈસા લે છે તાવામાંથી, તો તને એવું પણ કેવું જોઈએ ને કે પૈસા ગરીબોને પણ આપે છે, દાન પણ કરે છે. તો સૌથી પહેલા તો જે દેવપૂજક સમાજના લોકોનું એવું કેવું છે કે સતુ ભુવાજી છે એ હાચા છે, અને જે સતુ ભુવાજી જે દેવીપૂજક સમાજની માતા એટલે કે ઝહલા વાઘરી એવી રીતે એ કહે છે, તો ક્યાંક ને ક્યાંક દેવીપૂજક સમાજનું નામ આનાથી રોશન થાય છે. તો દેવીપૂજક સમાજના લોકોને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આની અંદર છે.
નહીં.
તો સૌપ્રથમ પ્રોબ્લેમ ભાઈ આવ્યો છે સતુ ભુવાજી વિરોધી દીપક ચુડાસમાને. દીપક ચુડાસમા એવું કહી રહ્યા છે કે આનાથી અમારો જે ઝહલા વાઘરી એવી રીતે કહે છે, એવી રીતે તેના જે સતુ ભુવાજીના પનમાં જે અવતાર આવે છે, જે માતાજી મેલડીમાં આવે છે, તો ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમાનું એવું કેવું છે કે આનાથી મને પ્રોબ્લેમ છે, મારી સમાજને પ્રોબ્લેમ છે.
હમ.
હવે આના અંદર સમાજને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી.
હમ.
દીપક ચુડાસમા પોતે ભાઈ પર્સનલી ખુદનો ખુદ પ્રોબ્લેમ હોય તો વાંધો નથી ભાઈ. દેવીપૂજક સમાજના લોકોને અડધાથી વધારે લોકોને પ્રોબ્લેમ છે નહીં. પ્રોબ્લેમ કોને છે? સતુ ભુવાજીનો વિરોધી દીપક ચુડાસમા. તો આની અંદર ક્યાંક ને ક્યાંક દીપકભાઈ ચુડાસમા એ વિચારવું જોઈએ કે આનાથી દેવી પૂજક સમાજના લોકોનું નામ રોશન થઈ રહ્યું છે, નહીં કે ખોટું થઈ રહ્યું છે. બાકી મને તો એવું લાગે છે કે દીપકભાઈ ચુડાસમા જે વિરોધ કરે છે, વિરોધ ન કરવો જોઈએ. સતુ ભુવાજી ક્યાંક ને ક્યાંક જે લોકોના હિત માટે જે ગરીબ લોકોને, ગરીબ દીકરીઓને પરણાવે છે, દેવી પૂજક સમાજની દીકરીને બેને એકવી એકવી લાખ રૂપિયા આપ્યા, તો આ પૈસા ક્યાં આવે છે? એ તો ગરીબને દાન આપે છે ને, દીકરીઓને પરણાવે છે ને.
હમ.
તો જે પૈસા હજાર રૂપિયા અલોનભાઈ લેતા હોય, પાંચસો ક્યાંક ને ક્યાંક લીધા હશે, પરંતુ સામે ખર્ચા પણ કરે છે ને, એ પણ ગરીબને આપે છે, ઘરે તો નથી કરતા કઈ. તો ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી આની અંદર જે પૈસા ગરીબોને આપે છે એ ક્યાંક ને ક્યાંક સારી વાત કહેવાય.
નથી.
ભાઈ ચુડાસમાએ ક્યાંક ને ક્યાંક વિચારવા જેવું છે કે આની અંદર આટલો બધો વિરોધ ન કરાય અને ક્યાંક ને ક્યાંક સતુ ભુવાને બદનામ ન કરાય.
ના કરે.
ક્યાંક ને ક્યાંક મારા મંતવ્ય પ્રમાણે સતુ ભુવાજી હાસા લાગી રહ્યા છે. દીપક દીપક ચુડાસમા પોતાના મંતવ્ય પ્રમાણે ભાઈ પોતે હાસા હોઈ શકે છે. હું દીપક ચુડાસમા ચુડાસમાનો વિરોધ કરતો નથી ભાઈ.
નથી, આપણે કરતા નથી.
દીપક ચુડાસમા દીપક ચુડાસમા ક્યાંક ને ક્યાંક પર્સનલી ભાઈ તેને ક્યાંક ને ક્યાંક વિરોધ કરવો હોય તો કરી શકે છે, પરંતુ આપણે તેને કહી શકતા નથી.
નથી.
પરંતુ સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક મારા મંતવ્ય પ્રમાણે હાસા છે. બાકી દીપકભાઈ ચુડાસમા તમે તમારું કરી જે કરવાનું એ કરો, વિરોધ કરવો હોય તો વિરોધ કરો.
હમ.
બાકી ક્યાંક ને ક્યાંક આની અંદર આવનારા ટાઈમની અંદર પરિણામો સારા નહીં હોય. માતા મેલડીમાં ક્યાંક ને ક્યાંક ઉપર આ બધું જોવે છે કે આ જે રીતે જે સતુ ભુવાને બદનામ કરે છે, ક્યાંક ને ક્યાંક જે કરે છે આ બિલકુલ ખોટું થઈ ગયું છે. તો આ હતી મારી રાય.